ઉદાહરણ નંબર એક, પેજ નંબર પાંચ. નીચેની ભૂલો સુધારવા શ્રી રાકેશના ચોપડામાં જરૂરી નોંધ લખો. ટાઇટલ લખાશે શ્રી રાકેશની ભૂલ સુધારણા નોંધ. જે આમ નોંધના ખાના આવે છે સેમ એ જ ખાના. આ પ્રકરણનો નિયમ છે, જે સાચું હોય એની કઈ અસર આપવાની? એ જ અસર. ખોટું હોય એની, સાચાની એ જ અસર, ખોટાની. જેની નોંધ કરવાની બાકી હોય એની નોંધ કરી દેવાની. પહેલું, અંગત ઉપયોગ માટે બેંકમાંથી ઉપાડેલા પંદરસો ની નોંધ કરવાની બાકી છે. આમાં ભૂલ શું થઈ? તો કે આપણે નોંધ કરવાની હતી ને એ નોંધ કરેલી જ નથી, બાકી રહી ગઈ છે. હવે અંગત ઉપયોગ માટે બેંકમાંથી નાણાં ઉપાડ્યા એને કહેવાશે માલિકનો અંગત ખર્ચ. માલિકનો અંગત ખર્ચ એટલે બોલો એને શું કહેવાય? ઉપાડ હંમેશા આમ નોંધમાં શું થાય? ઉપાડના પૈસા ધંધામાંથી રોકડા ઉપાડેલા છે કે બેંકમાંથી ઉપાડેલા? તો બોલો તે કયા ખાતે લખાય? રોકડા ઉપાડેલા હોત તો, રોકડા ઉપાડેલા હોત તો બોલો કયા ખાતે લખાય? રોકડ ખાતે. બેંકમાંથી ઉપાડેલા છે તો કયા ખાતે લખાશે? બેંક ખાતે. બોલો કેટલા રૂપિયા ઉપાડેલા છે? પંદરસો. તો રકમ કેટલી લખાશે? પંદરસો, એક હજાર પાંચસો. ત્યાર પછી નંબર બે, બીજામાં જોઈએ, યંત્ર ખરીદી તેને ગોઠવણીમાં ચૂકવેલો ખર્ચ ચારસો રૂપિયા પરચુરણ ખર્ચ ખાતે નોંધેલો છે. બોલો કયા ખર્ચ ખાતે નોંધેલો છે? આમ નોંધ વખતે નિયમ હતો, મિલકત પાછળ થતો કોઈ પણ ખર્ચ મિલકતની કિંમતમાં ઉમેરી. કોનો ખર્ચ હતો? યંત્રનો. તો કયા ખાતે લખાય? યંત્ર ખાતે. તો યંત્ર ખાતાને બોલો આપણે શું કરવાનું? ઉધાર. વિગતમાં લખાશે યંત્ર ખાતું ઉધાર. ભૂલ શું કરીએ આપણે? ભૂલથી કયા ખાતે લખી નાખ્યો?
ભૂલથી પરચુરણ ખર્ચ ખાતે ઉધાર કરી નાખ્યો, તો બોલો ભૂલ સુધારવા શું કરવાનું? પરચુરણ ખર્ચનું ખાતું શું કરી દેવાનું? જમા. તે પરચુરણ ખર્ચ ખાતે કેટલા રૂપિયાની ભૂલ થઈ છે બોલો? ચારસો. તો રકમમાં બોલો કેટલા લખાશે? ચારસો. પછીનો નંબર ત્રણ, કાજલને ચૂકવેલા બોલો કેટલા છે? કાજલને ચૂકવ્યા, કાજલ લેનાર કહેવાય કે આપનાર? લેનારનું ખાતું. કાજલને શું કરવાની હતી? ઉધાર. આપણે ભૂલથી શું કર્યું છે? રાજલ ખાતે ઉધાર. બોલો ભૂલ સુધારવા શું કરશો? કાજલને ઉધાર કરવાની હતી તો લખાશે શું? કાજલ ખાતે. ભૂલથી કોને ઉધાર કરી નાખી? તો એની ભૂલ સુધારવા રાજલ ખાતે જમા. કેટલા રૂપિયા? તો રકમ લખાશે આઠસો, પાંચસો. રકમ બંને સાઈડ પર લખવાની પાંચસો. પછીનો નંબર ચાર, કોમલે સ્વીકારેલી આપણી પંદરસો પચાસની લેણી હુંડી ચોપડામાં નોંધ કેટલાથી થઈ? આમ નોંધ ખોટી લખાણી કે રકમ ખોટી લખાણી? કેટલા લખવાના હતા? લખાયા કેટલા? ઓછા લખાયા કે વધારે લખાયા? ઓછા હોય તો એ જ અસર, મતલબ આપવાની હોય એની એ જ અસર. રકમ કેટલી લખવાની? કેટલી? કેમ એક હજાર પચાસ? પાંચસો તો લખાઈ ગયા ને, તો બાકી કેટલા રહ્યા? કોમલે સ્વીકારેલી આપણી લેણી હુંડી, લખનારની લેણી હુંડી, સ્વીકારનારની લેણી હુંડી હંમેશા આવે, આવે તો ઉધાર. આપણી લેણી હુંડી તો લેણી હુંડીનું ખાતું બોલો શું કરવાનું? ઉધાર. એ જ અસર આપવાની, એ જ અસર મતલબ બોલો શું કરવાનું? લેણી હુંડી ખાતે. બોલો જમા સાઈડ પર તે કયા ખાતે? તે કોમલ ખાતે. રકમ કેટલી લખીશું? એક હજાર પચાસ.
આમાં હું થોડો ફેરફાર કરું છું, જવાબ આપો. આ પાંચસો લખેલા છે ને, એની જગ્યાએ પર બે હજાર હોત તો? કેમ વધારે લખાણ? તો કઈ અસર? તો શું આમ નોંધ કરત? કોમલ ઉધાર, લેણી હુંડી અને રકમ ચારસો. સમજાય છે? આગળ, સાતસો નો માલ સ્વીટુ ને વેચેલો. સ્વીટુ ને માલ વેચો, બોલો એની સાચી નોંધ શું થાય? સ્વીટુ ખાતે ઉધાર, તે કેટલા? ખોટી નોંધ શેમાં થઈ? એટલે શું નોંધ કરી? ખરીદ ખાતે ઉધાર, તે સ્વીટુ ખાતે. બોલો કેટલા લખ્યા? સાચાની એ જ અસર, ખોટાની? સાચાની એ જ અસર એટલે બોલો શું લખીશું? સાચાની એ જ અસર એટલે સ્વીટુ ખાતે ઉધાર. બોલો તે કયા ખાતે? તે વેચાણ ખાતે. રકમ બંનેમાં કેટલી કેટલી આવશે? સાતસો સાતસો. ખોટાની કેવી અસર? સ્વીટુ કઈ બાજુ છે? તો સ્વીટુ ને શું કરવાની? ઉધાર. સાતસો તો હતા જ ને, બીજા સાતસો એટલે કેટલા થાય? સ્વીટુ ખાતે ચૌદસો. ખરીદી બોલો કઈ બાજુ છે? ઉધાર. એની વિરુદ્ધ અસર એટલે તે ખરીદ ખાતે. બોલો અહીંયા પણ કેટલા લખવાના? વેચાણમાં પણ સાતસો, ખરીદીમાં પણ. સમજાય છે આ? પછીનો નંબર છ. રેખા પાસેથી ખરીદેલો માલ કેટલો હતો? બારસો પચાસ. બોલો એની સાચી આમ નોંધ શું થાય? માલ ખરીદો, માલ માલ આવે તો ખરીદ ખાતું, તે કયા ખાતે? બોલો કેટલા રૂપિયા? આવા લખવાના હતા, આપણે લખ્યા શું? ભૂલથી શેમાં લખી નાખ્યું? વેચાણમાં. એટલે નોંધ શું કરી હોય આપણે? રેખા ખાતે ઉધાર, તે અને લખ્યા કેટલા? બસો. સાચાની, ખોટાની? સાચાની એ જ અસર. તારીખ બોલો કઈ છે ક્રમ? સાચાની એ જ અસર એટલે ખરીદ ખાતે ઉધાર. બોલો કેટલા? બારસો પચાસ. તે કયા ખાતે? રેખા ખાતે. બોલો કેટલા? રકમ લખું છું પછી હું છેકી નાખીશ. બારસો પચાસ.
સાચાની કઈ અસર? એ જ અસર. ખોટાની બોલો. વેચાણ જમા છે તો વેચાણ ઉધાર, વેચાણ ખાતે ઉધાર. બોલો કેટલા રૂપિયા? અને તે કયા ખાતે? રેખા ઉધાર છે તો રેખા જમા. રેખા ઓલરેડી અહીંયા કેટલા છે? બારસો પચાસ. અને બોલો બીજા કેટલા? બરાબર પંદરસો. સમજ પડી આમાં? પછીની તારીખ સાત તારીખ. બેંક વ્યાજના બસો પાસબુકમાં શું કર્યા છે? જે રોકડ મેળમાં કઈ બાજુ છે? કેટલી વાર જમા થયા? બે વાર. બેંક વ્યાજના પાસબુકમાં જમા કરેલા. બેંક વ્યાજના પાસબુકમાં જમા ક્યારે કરે? આપણા માટે ખર્ચ હોય કે બેંક વ્યાજ આપણા માટે ખર્ચ કે આવક? આવક આમનોંધમાં ઉધાર થાય કે જમા? તો બેંક વ્યાજ શું થાય? જમા. ઉધાર બોલો શું કરાય? કેટલા રૂપિયા? આવું લખવાનું હતું. આપણે લખ્યું શું? રોકડ મેળમાં કઈ બાજુ લખ્યું? વ્યય બાજુ. એટલે રોકડ મેળમાં જમા બાજુ આપણે ક્યારે લખીએ? રોકડ કે ચેક આવે તો કે રોકડ કે ચેક જાય તો? રોકડ કે ચેક જાય એટલે આપણે ખર્ચ તરીકે નોંધ્યું કે આવક તરીકે? ખર્ચ આમનોંધમાં બોલો શું થાય? ઉધાર. ખર્ચ આમનોંધમાં શું થાય? રોકડ આવે કે રોકડ જાય? રોકડ જાય તો આ રોકડ મેળમાં બેંક વ્યાજ જમા બાજુ લખે ને આમનોંધમાં ઉધાર બાજુ, એવું કેમ? ખર્ચ હોય એ રોકડ મેળમાં કઈ બાજુ લખાય? જમા બાજુ. અને આમનોંધમાં ઉપજ ખર્ચ ખાતાનો નિયમ શું છે? ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર, ઉપજ કે આવક ખાતે. આમનોંધમાં જે વસ્તુ ઉધાર હોય ને એ ખતવણી કરો એમાં શું થઈ જાય? જમા, વિરુદ્ધ થઈ જાય. અને આમનોંધમાં જે જમા હોય ખતવણીમાં શું થઈ જાય? ખર્ચ તરીકે નોંધી દીધા. ચલો, સાચાની કઈ અસર આપવાની અને ખોટાની? સાચાની એ જ અસર આપો એટલે બોલો શું બનશે? બેંક ખાતે ઉધાર. બોલો તે કયા ખાતે?
બેંક વ્યાજ ખાતે. કેટલા રૂપિયા લખવાના? સાચી નોંધમાં બસો ને? સાચી નોંધમાં બસો. ખોટાની કેવી અસર? રોક રોકડ નહીં, અહીંયા શું આવશે? બેંક જમા છે તો બોલો બેંક ઉધાર, વ્યાજ ઉધાર છે તો વ્યાજ. તો બસો ની બદલે આપણે કેટલા લખી નાખવાના? બસો ને બદલે લખી નાખવાના ચારસો. પછીનો નંબર આઠ, ત્રણસો રૂપિયા પગારના ચૂકવેલા. બોલો શેના ચૂકવેલા? પગાર ધંધા માટે શું ગણાય? ખર્ચનું ખાતું શું કરાય? કેટલા લખવાના હતા? લખવાના કેટલા હતા? લખવાના હતા ત્રણસો. લખાયા કેટલા? ઓછા લખાયા કે વધારે? વધારે હોય તો ઉધારની વિરુદ્ધ, તો તે પગાર ખાતે ત્રણસો કે ચારસો? કેમ સો? વધારાની રકમ. જ્યારે ચારસો નું વેચેલું ફર્નિચર, કેટલું નું? ચારસો. એ લખાયું કેટલાનું? ફર્નિચર વેચો તો ફર્નિચર આવે કે ફર્નિચર જાય? ફર્નિચર જાય તો ફર્નિચર ખાતે. ખરેખર વેચ્યું તો કેટલાનો? લખ્યું કેટલાનો? ઓછું લખ્યું કે વધારે? વધારે હોય તો વિરુદ્ધ અસર, જમાની વિરુદ્ધ ઉધાર એટલે ફર્નિચર ખાતે ઉધાર. કેટલા રૂપિયા? સમજણ પડી આમાં? તો ભૂલ સુધારણા નોંધ. પહેલા બોલો શું લખાશે? ફર્નિચર ખાતે ઉધાર. બોલો તે તે પગાર ખાતે રકમ બંને બાજુ પર સો રૂપિયા છે. આગળ કોઈ વ્યવહાર? ચલો હવે શું કરીશું? આનો સરવાળો. સરવાળાની ઉપર એક લીટી, સરવાળાની નીચે બે લીટી. કુલ સરવાળો બોલો કેટલો આવે છે? છ હજાર. તો બંને બાજુ પર સરવાળો લખીશું છ હજાર આઠસો પચાસ. સમજણ પડી દાખલામાં?